સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં ને? આજે આપણે છે ને વિડીયોની શરૂઆત આના પાસેથી કરી. આનું નામ લાડકી રાખ્યો, લાડકી. માં કહે કે આનું નામ લાડકી રાખવું એવી રીતે. ને આ જો બેઠી, આગળ તો ઊભી હતી. ત્યાં બુલેટ પડી ને ત્યાં એણે ઓલું કરતી હતી, ઊભી થાય. હાજી ધવરાવી હતી ભીંની, એ પછી અટાણે જરાક ભૂખી થાય, આ તો સીધે સીધી ઊભી થઈ ગઈ. નહીં લેવી આંગળી લેવી. આને છે ને આંગળીથી પીવરાવવાની એવા કરવી. અમારે ઓલી પાડી હે એ ધાવતી જ, 2 મહિના ધાવી હતી, પછી પીતી નહીં આંગળીથી. હા, આની તો એવા કરી દેવી. એ પછી સાહ ને પીવાની એવા રહીએ. ઓલી એમાં સાહ ને પીવાની એવા ને પાડેડું જીણ કોઈને સાહ ને પીએ ને તો કામ દુબરું ન પડે. તે આને તો હાવ ધવરાવીને આની આંગળીથી પીવાની એવા રાખવી નહીં. ભૂખી હે હુરાતરની તો સડે. આ બધીને નાખ્યું મગટો પણ આવે ગયું બધી જોવા. ને આ તો છે ને હાવ કશકાણ હે. રૂંઢે કાલે આ બેઠી હતી ને તો મેં પછી બેઠી હતી, ઊભી નહોતી કર્યું ને વાહિદા નહોતા નાખ્યા. જો આ તો જોવે આ એની માં આ જ ઊભી, આથી મોરી હટી જ ને આમ પૂરી નહીં, પછી આની આ ઊભી ખાવાય નથી જતી. હાવ કશકાણ હે તે આ બધું વારે ટોરે નાખવાનું હે. ઓલી એક જ વા ખાવા ગઈ, બધી ત્યાં ઊભી ગઈ. આ ગમેણમાં તો પડ્યું હોય જ મગોટો, ઓલીમાં નાખ્યું ઘણી ને ઓલીમાં પડ્યું. કાલે જરીક જાજુ નખાઈ ગયું હતું ને, મલક પૂરા નાખ્યા હતા, મગોટો નાખ્યો હતો, તે ગમાણીમાં તો પડ્યો મગોટો. એ મારે પાણીની કુંડી ભરવીને પછી ઠાવકા રોગા વાહિંદા નાખવા. ઓલી ગેમાં હાવ કશકાણ જો ના કરી નાખ્યો, તો એ બધું ઠાવકું રોગું વારે ટોરે નાખે દે તો સુકાઈ જાય. તો એ ગમાણમાં તો પછી મેં અટાણે નાખ્યું ને પડ્યું તો એને રાખ્યું. હા જો ખાટલામાં તો બેહે ગઈ મીંદડી બાઈ. મીનુ મિનકી હર મેં દૂધ તો ચડે ગોહિણી કાં હે.
તો આજ વળી પાછું અમે રાંધવાનું ચાલુ કરી દીધું, લાડવા કરવા ને થેપલા કરવા.
અમારે અઠવાડિયામાં એક દાન તો હોય.
હા, જો આથી માની હાથી લેલા.
અઠવાડિયામાં એક દાન થેપલા ને લાડવા તા હોય હોય.
હોય જ. હા, અઠવાડિયું થાય ને તો થેપલા પૂરા થઈ જાય ને લાડવા પૂરા થઈ જાય.
હા,
તો આ જો થેપલાનો લોટ બાંધી લીધો.
આ થેપલા તો એવા હાલત ન હોત તો પણ પ્રતાપને જાવું સુરત થી લઈ જવા હોય તો હું કે બનાવે નાખીએ ઘેરે.
હા, ને જઈના લાડવા પૂરા થઈ ગયા. તો આ જવો પીંડિયા બીંડિયા તરાઈ ગયા ને હવે ભૂકો કરવાનો હાલે. અને ઈ એક સુરત જવાના હે ને, એને થેપલા લઈ જવા. તે અમે વિચાર કરી દીધો કે સુરત જાય ને તો થોડીક હાડીઓ મગવેલી લે પણ ઈ
એને ટ્રેલિંગમાં હોય ને ટાઈમ ન જોડે ને, પાછો રિટર્ન ટિકિટ લીધો લો એટલે હાંજે પાછો ભાગે તાર આજે ફરે એક દિન જ છે.
હા હા, એક જ દીનો હે, નકર કારક 2-3 દી રોકાય.
હા હા
તો ઘણી સુરત ને અમે ફોનમાં જતી હોય તો હાડીઓના અસલ અસલ વિડિયા આવે તો થાય કે સુરત જાય તો પાછી હોય સસ્તી ને હોય રૂપારી.
હા,
તે અમે કહીએ તમે સુરત જાઓ ને તે મારા હાડીઓ લેતા આવજો, હમણાં એ પછી વિવાડાની સિઝન આવે ને. પણ એવું તો કઈ થાય એવું લાગતું ને, એવું કઈ સપના જોવાના રે.
ન થાય, સપના જોવાના.
તો તેલ એક દાણ મૂક્યું ને એકનું, તો બે કરેલી ને તો લાડવા આણા પીંડિયા તરાઈ ગયા ને ગરનું તો ગર બાપુ લેવા ગયા હતા જરીક થેપલામાં વાર લાગી, તો થેપલા તેલ મૂક્યું તે તરાઈ જાય. પછી તો થેપલા વણવાના બાકી.
ગોર લેવીએ કિલો ને બે બે કિલો લેવીએ ને થેપલા લાડવામાં જોઈએ વધારે, કારણ કે વરે હારો ન આવે તો ઈ જાજો ભેગો ને જ લેતા.
હા હા, નકર ઓલું પાણી પછી જલ્દી થઈ જાય ઘરમાં.
પાણી અટાણ નો રીએ હારો સુમાહામાં, એવા હારું થોડો થોડો લેવીએ.
હા,
બધા કહેતા કે આને ઘણી ઘણી ગોર ફેરીએ, પણ એવા હારું થઈને થોડોક જ મગાવીએ જોઈએ,
ગર. હા હા, એ પછી પાણી, હા, પાણી જેવો થઈ જાય,
જાજો ન મગાવીએ. અટાણે હે ને ઓલું થઈ જાય, રોહ થઈ જાય, ભેજનું વાતાવરણ હોય એટલે કોયરી જાય તો વધારે એટલે કઠોરો એ લેવાના તો એ હાલે.
રોહ થઈ જાય. હા, એ હાલે. લોટ જરીક અમે જરીક ઢીલેરો રાખીએ તે વણવામાં બહુ ભાર ન દેવો પડે.
બંધ થાય.
બંધાઈ ગયો. ને હું આ ભૂકો પેલા તો કરે ને આમાં કાઢેલા ને પછી જે મોટા ઓલા રહીએ ને એને આમાં ભૂકો કરી નાખીએ. રેડી. ઠામ બામ 10 1:15 થયા, એ બાપ દીકરો જે ઉઠ્યા ને જઈને એને પપ્પા ને આ બધું ચાલુ કરવું તે ઠામ ધોયા ને મેં કે બપોરે બધા ભેગા.
ઉઠાડ્યા ને કઈ કામ નથી, ભલે હુતા હોય.
હા, એને ઉઠાડ્યા ને કઈ કામ નથી ઉતા ને એટલે જઈ નહીં સડે કે તેને પપ્પા ભેગા.
એ તો ઉઠાઈ જાય વેલો.
હા, થેપલા વણાતાઈ જાય ને ખવાતાઈ જાય. જો જરાક આજ છે ને અમારો લોટ ઢીલેરો થઈ ગયો, શેપ જરાક વાખાતરા હાવ થયો, પણ ઢીલો લોટ થયો પણ ખાવામાં બહુ મજા આવે, અસલ થયા. તમને કઈ ફેર લાગે?
નથી ફેર લાગતો, બરાબર છે.
નથી ફેર લાગે, બરાબર હે ને?
હમ. હમ.
એટલે રહ્યા જો આ તરાતાઈ જાય, વણાતાઈ જાય ને છે ને જાજા ભેગા નથી કરતા, ઉપર ઉપર નાખીએ તો સોટે જાય. માપના માપના વણીએ ને લાડવા પછી કરવા. થઈ ગયો ભૂકો, થઈ ગયો,
બનાવવાનું બાકી છે.
બનાવવાના બાકી. 11, 11:15 તો થઈ ગયા, પછી સીધી બપોરાનું.
બપોરાનું આ
હા,
વણી લે સીધું બપોરાની તૈયારી કરશું કરવાની, લાડવા કરવા.
સીધી હા હા,
ઓલી નામ કામ રાખ્યું?
લાડકી.
લાઈટકી રાખ્યું ને, લાઈટકી
લાટકી. હમ.
લાડકી લાડકી જ રાખવું ને, બીજું કઈ.
રાખી દે.
લાઈટકી અમારે છે ને ધાવવાના એવા હે કે આંગળી નથી લેતી. એને સૂકો ઓલો તમે કહેતા હતા એ મગાવવો છે.
એવા હારું લાડકી રાખ્યું ને એને લાડકી કરવી, દૂધ પીઆવું એટલે
હે
લાડકી રઘુ નામ કેમ રાખ્યું? લાડકી થવા દીધી.
પછી એની છે ને પછી ગધની પાટીઓ છે ને એ ધાવવાના હોય ને પછી સાહ નથી પીતી.
સાહ નથી પીતી હતી, એને ગમે એ કરે ને શીખવાડે કરી હે ને કાં તું એનું કહેતો તો એ મગવે લઈ જાય તો થઈ જાય એવા.
એ મોકલી એક સુપો.
હા, શું?
લીએ આંગળી પણ પાછી મૂકી દે તાવવા હારું થઈ
હા હા
હમ.
ને કાહ્યું બહુ કરાવે. પિતા શીખાઈ જાય ને તો પછી આપણી સાહ ને જાડી પિયાવી સાહ મેળવી દૂધ કરતા દૂધીથી રોગે એની કર્મું થાય.
હા, હાવ ધવરાવ્યા નથી રાખવી, એવા કરવી છે આંગળીને.
આ ટીલુડીને ધવરાવી દીધી, પછી મૂકી એ સાહેબ નથી પીતી.
તમારે લાડવાય બનેગા, થેપલાય બનેગા ને એ શાક રોટલા કરવા. શાક કરવું તુરિયાનું ને બાજરાના ને જવારના રોટલા. તો થેપલાને એમાં ભરી દઈએ, કેટલીમાં ભરીએ હિમાં આજ પછી વધારે હે ને.
હમ.
આ લાડવાય બનેગા ને આ હું મોરા તુરિયાનું શાક ને માવા રોટલા કરે.
રાણી પછી કિંમત નાખવાની.
હા હા, પેલી જરા જરા ધગે તેને ખુલ્લું જોઈ. અને વાગવામાં 12 વાગે ગયા.
હમ.
હું કહતી કે આપણે જો રાંધીએ ના કંઈક નવીન તો બપોરમાં તો રહોડામાંથી ન નીકળે હગીએ.
તો અટાણે વાગ્યા 4:45 ને ભીહુંને નાખી દીધું, વાહિંદા નાખી દીધા, એ બધું કરી લીધું. ભીહુંને ગમણમાં મગોટું તો પડ્યું હતું ને મગોટું હુકાઈ ગયેલું હતું ને રૂપારું હુકવે નાખ્યું હતું, તડકો નીકળ્યો હતો નથી એ એક ભારી નાખીને તો એને ખાવું નથી. બે ભારી હુકવ્યું હતું પછી એક જ નાખી, મેં કીધું ખાતી નથી, બે ભારીયું નથી નાખવ્યું. ને જઈના પપ્પા સુરત નીકળે ગયા 3 વાગે, એને 4 વાગ્યાની બસ હતી એવા હાટું ભાણવરથી. તો અમે હાડીઓ મગાવતી હતી કે અમારે હાટું હાડીઓ લેતા આવી છે સુરતથી. મને કે એટલી ક્યાંથી મને પરવાર આવે, સીધે સીધા પાછા આવતા રહેવાના હે. તો એ કે હું જોવી જો એમાં કાંઈ હે ને ગમી હે ને તો એ વીડિયો કોલ કરી લેતો આવી મા હાટું તારા હાટું. મેં કીધું હા. ને એ જો ખડ વાઢું. હા, મારે કાલે અહીંયાથી ખડ વાઢ્યું હતું એક ભારી એક, આજે જે આ મોટું મોટું નથી એક ભારી થઈ જાય ને એવા મને બી થઈ જાય હે. અમે દવા સાટી સાટી હતી પણ તોય છે ને આ પાછું થયું. તે હું ખડ વાઢવા માંડા. તે હાજી વારે ભીહોની એક ભારી એક ખડની જડે. ને હા, જો વીડિયો જોતા હોય ને તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક પણ આપી દીજો. તો હું છે ને છેલ્લે છેલ્લે યાદ દેવરાવ, તમે ભૂલે ગયા હોય ને સબસ્ક્રાઈબ કરવાનું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દીજો ને વીડિયો ગમે ને તો લાઈક પણ કરી દીજો. Bye bye.